સુરત ડાયમંડ એસોસિએશનની ઓફિસ બહાર લોકટોળું ધરી વિરોધ કર્યો છે, જેના કારણે પોલીસની મદદ લેવામાં આવી હતી. વિરોધ કરવા માટે આવેલા કેપી સંઘવી પર આરોપ લગાવ્યા છે. જણાવ્યું હતું કે અનેકો મહિલાઓના પતિ જેલમાં છે, કારણ કે રિટર્ન ચેક કેપી સંઘવીના દલાલ દ્વારા રૂપિયા લઈ ચેક પરત ના કર્યાના આક્ષેપ કરાયા હતા. સુરતની કેપી સંઘવી ડાયમંડ કંપની દ્વારા નાના વેપારીઓને નુકસાન જતા કેપી સંઘવી કંપનીને ચેક અપાયા હતા. ચેક આપ્યા બાદમાં મૂળ રકમ પણ નાના વેપારીઓને ચૂકવવામાં આપવામાં આવી હોવાની વાત થઈ છે. કેપી સંઘવી કંપનીના દલાલ દ્વારા રૂપિયા લઈ ચેક પરત ના કર્યા અને કંપની દ્વારા તમામ ચેક બેંકમાં નાખી રિટર્ન કરાવી પોલીસમાં કેસ કર્યા છે, જેના કારણે નાના ડાયમંડ વેપારીઓની પોલીસે ધરપકડ કરી જેલમાં નાખી દીધા છે, જેનો ઘણો સમય થયો હતો. 35થી વધુ પરિવારોએ પોતાના સ્વજનોને જેલમાંથી છોડાવવા માટે આજરોજ સુરત ડાયમંડ એસોસિએશન બહાર વિરોધ કર્યો. વિરોધ કરવા માટે આવેલા મહિલાઓ દ્વારા આપઘાતની ચીમકી અપાતા ડાયમંડ એસોસિએશનમાં ખળભળાટ મચી જવા પામ્યો, કારણ કે 5 મહિના પહેલા ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં કંપનીને રૂપિયા ચૂકવાયા હતા. Bureau report, S9 news, Surat.
લોકો એકઠા થયા છે, સત્ય હકીકત શું છે અને ખાસ કરીને અગાઉ જે આપને સાથે મધ્યસ્થી થઈ હતી, શું હતો સમગ્ર મામલો?
લોકો એટલે જે જે તે સમયે ડાયમંડનો વેપાર કરતા વેપારીઓ નુકસાની કરતા હોય ત્યારે જનરલી વેપારના નિયમ પ્રમાણે જે કાંઈ એની પાસે માલ મિલકત હોય તેનો પંચમાં મૂકીને ચૂકવણું થતું હોય. પણ અમારા ધંધાના રૂલ્સ નિયમ એવા હોય છે કે એક વખત ચૂકવણું થઈ ગયા પછી કોઈ એની ઉપર લેણદારો ઉઘરાણી કરી શકતા નથી. તો આ કેસમાં એવું છે કેપી સંઘવીના કેસમાં કે એની ચૂકવણું લઈ લીધા પછી ચેક એડવાન્સ લીધેલા હોય એના આધારે કેસ કરેલા છે અને કોર્ટ મેટર બનેલી છે અને ઘણા લોકોને એમાં સજા પણ થયેલી છે. એટલે અમને ડાયમંડ એસોસિએશનમાં એ રજૂઆત કરવા આવ્યા કે ચૂકવણું લીધા પછી આ કેસ કરે એ ડાયમંડના રૂલ્સ નિયમ પ્રમાણે વિરોધમાં કહેવાય. એટલે અમારા પરિવારનું ખૂબ કફોડી પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે, તો આમાંથી તમારે કોઈ રસ્તો કાઢવો જોઈએ, એ માટે રજૂઆત કરવા આવેલા છે.
કેટલા પરિવાર છે?
ટોટલ 27 પરિવારો અત્યારે અહીંયા રજૂઆત કરવા આવેલા છે. જે તે સમયે એની નુકસાની કરી હોવાથી હીરાની ભાષામાં, ડાયમંડની ભાષામાં એનું ઉઠમણું કહેવાય, એવા 27 પરિવારો આવ્યા છે અહીંયા.
હવે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે ડાયમંડ એસોસિએશન દ્વારા?
અમને રજૂઆત થઈ છે આજે. એ રજૂઆત ધંધાની ભાષામાં બહુ સાચી વાત છે એ લોકોની. એટલે અત્યારે જ મેં કેપી સિંઘવીના ડાયરેક્ટર કીર્તિભાઈ સિંઘવી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, તો મને એની આવતા વીકમાં એસોસિએશનને મળવાનો ટાઈમ આપ્યો છે. તમે 2-3 દિવસ પછી મળજો, અત્યારે હું મિટિંગમાં વ્યસ્ત છું. તો અમે આવતા વીકમાં મંગળ બુધ જ્યારે એ ટાઈમ આપે ત્યારે અમે એને મળવા જઈને સત્ય હકીકત એને જણાવવાના છીએ.
ઓકે.
મારું નામ અલ્પેશભાઈ છે. અમે અત્યારે અમારે ડાયમંડ એસોસિએશન અને બધા અગ્રણીઓ પાસે એક ન્યાય માટે આવ્યા છીએ. ક્યાંય અમને ન્યાય દેખાણો નથી. અમારે થોડા 5 વર્ષ પહેલાં એક ઘટના બનેલી, જેથી અમારે ધંધામાં નુકસાન થયેલું, એટલે અમે બધું જ ડાયમંડ એસોસિએશન અને પંચોને સોંપી દીધેલું અને એનો બધો એ લોકોએ ટકાવારી પ્રમાણે ભાગ પાડી અને બધાને વેચી દીધેલો. એમાં એક કેપી સંઘવી જેવી કંપની છે, એણે અમારા સિક્યુરિટી ચેકનો દુરુપયોગ કરી અને અમને પાછા આપી દઈશું એવું કીધેલું પંચોને, છતાંય તે એણે પછી પાછળથી પાછા ન આપ્યા અને બીજા કોઈનું માન્યા નહીં અને એણે અમારી ઉપર કેસ કરેલો, જે હું જેલની સજા ભોગવી આવેલો છું 2 વર્ષમાં 2 વખત. છતાંય તે હજી એ એટલા બધા અમને પરેશાન કરે છે કે અત્યારે એમ થાય છે કે હવે આમાં જીવવું કે મરવું, કારણ કે આર્થિક કોઈ જાતની આપણી પાસે સગવડતા નથી અને આ કોર્ટ અને કચેરીના ઓલા ધક્કામાં પૈસા નથી, છતાંય પૈસા બધા બગાડવા પડે છે. અને અત્યારે એ જો ન્યાય અમને અહીંયા અપાવીએ કે ડાયમંડ એસોસિએશન અને પંચો અને આ બધા સમાજના અગ્રણીઓ, તો અમારી છેલ્લી ટ્રાય છે કે ભાઈ ખરેખર એક ભૂલ કર્યા પછી માણસને મોકો મળતો હોય તો. બાકી મને એવું લાગે છે અત્યારે કે આ એવડો બધો પ્રશ્ન છે કે કોઈ આવા વ્યક્તિઓ જો માનવતાની દ્રષ્ટિએ તે કેપી સંઘવી જેવી કંપની એવું માને છે કે ભાઈ બસ તમને જેલમાં મોકલવા છે અને ખોટી રીતે જે ધંધાના નિયમ પ્રમાણે એણે બધું જ લઈ લેવા છતાં અને બધાની સાક્ષીમાં ખોટું કરી અને અત્યારે એના પૈસાનો પાવરથી મને એટલો બધો હેરાન કર્યો. એક વખત મારી વાતય પંચોની એ લોકોએ સાંભળી નથી, બધા એની ઓફિસે રૂબરૂ જઈ આવ્યા.
ટોટલ કેટલા લોકો સાથે આ રીતે કરતા?
અત્યારે અમારી સાથે 15થી 20 જણા અને એના બધા ફેમિલી અહીંયા આવેલા છે, 200થી 250 જણા, જેના ઉપર મારી જેવું સેમ આ લોકોએ કરેલું છે. ખાલી એક જ કંપની કેપી સંઘવી. બધા લોકોએ એના જૈન સમાજના લોકોએ એવું કીધું કે અમારા કરોડો રૂપિયા ગયા, પણ જ્યારે ચૂકવણું થાય પંચ દ્વારા ત્યાર પછી અમે કોઈની સામે આંગળી નથી સીધી. એ ધંધાનો નિયમ જ નથી. માણસને પછી બીજી વખત જીવન જીવવાનો મોકો આપવો જોઈએ.
આપનું નામ ને આપનો પરિચય.
મારું નામ પારુલબેન હિતેશભાઈ છે. હું અત્યારે અહીંયા ડાયમંડ એસએસસીમાં આવી છું. કેપી સંઘવીએ અમારી માથે કેસ કરેલો છે. 4 મહિના જેલમાં જઈ આવ્યા તોય છતાં આનો કોઈ આવ્યું નથી. તો અમારી પાસે અત્યારે કાંઈ છે નહીં. બધું જ એટલે બધું અમે ડાયમંડ એસએસસીમાં ચૂકવણું કરી દીધું હતું, તોય છતાં કેસ હજી અમારો સોલ્વ થયો નથી. તો હવે અત્યારે અમારા ઘરમાં કમાણી કરવાવાળું કોઈ છે નહીં.
કઈ રીતનો કેસ કરવામાં આવ્યો છે, શું છે?
એટલે કેસ એ કે ચૂકવણામાં અમે આવ્યા નહોતા ને અમે ચૂકવણ મારો કેસ ઓલા ચેક બાઉન્સ થયો હતો એ માટે એને કર્યો હતો કેસ.
શું માંગ છે તમારી?
મારી માગ એ છે કે અમે ચૂકવણું કર્યું હતું તોય છતાં એને અમારી માથે કેસ કર્યો છે. અમને આમાં ન્યાય આપો, અમારો કેસ પાછો ખેંચી લે, નકર હવે અમે આત્મહત્યા ઉપર આવેલા છીએ.
આપનું નામ?
મારું નામ જાડા જયશ્રીબેન યોગેશભાઈ છે. મારા પતિ ડાયમંડ સાથે સંકળાયેલા હતા. એમાં ડાયમંડમાં નુકસાની ગઈ, તો એના માટે અમારા ઉપર જે કે ચેક હોય એના ઉપર અમારા ઉપર કેસ કરેલો છે. અમે બધા પરિવારના અમે એમાં જોડાયેલા હતા, તો અમે તો એમાં કંઈ જાણતા નથી, છતાં અમને અમારા બધા ઉપર એણે કેસ કરેલો છે. તો અમે ચૂકવણું બધું કરી દો, અમારું ઘરેણું, અમારું બધી મિલકત અમે બધું વેચી દીધેલું છે. અમારી પાસે કોઈ નથી. મારી નાની બેબી હતી, અમારે ઘરે પોલીસવાળા આવે, અમારે બધાના ઘરે ઘર રખડવું પડ્યું હતું. તો એના માટે જવાબદારી કોણ? કાલ સવારે અમારા પતિએ કંઈ અવળું પગલું ભર્યું, અમારું માથે કંઈક વધારે દબાણ રહે તો અમે કંઈ પગલું ભરવી તો મારા છોકરાનું કોણ ધ્યાન રાખશે? શું કેપી સંઘવી અમારું કંઈ કરશે? અમારું ભરણ પોષણ ઈ પોતે કરી શકશે?
કઈ રીતનું પેમેન્ટ આપેલું હતું અને પછી કઈ રીતનું ચેક?
જ્યારે આપણે ચૂકવણું કર્યું હોય ત્યારે બધા હાજરમાં હોય ત્યારે પંચ દ્વારા એમને દલાલ દ્વારા ચૂકવણું કરી દીધેલું છે. અમારી બધી વસ્તુ વેચી દીધી છે, તો હવે અમારી પાસે શું છે? કાંઈક ધંધો કરશે તો આગળ વધશે ને. હવે એ કરવા જ નહીં દે કંઈ કામ, તો આગળ ક્યાં જશું અમે? શું ખાશું?
કોના
ના, નથી આપેલા, દલાલ આવેલા હતા.
અચ્છા, કોના દ્વારા આ પ્રકારની, કઈ કંપની છે અને?
કેપી સંઘવી.
અચ્છા, શું માંગ છે તમારી?
મને બસ અમને ન્યાય જોઈએ, અમારથી અમને છુટકારો જોઈએ છે.
જો તમારી ન્યાય સ્વીકારવામાં નહીં આવે તો?
તો અમે ક્યાં આગળ પગલું ભરશું?
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.